ભારતના સ્વતંત્રતા સંગ્રામના ભૂલી ગયેલા નાયકો અંગે માર્ગદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના તણા વિસ્તારમાં ભારતના સ્વતંત્રતા ચળવળમાં ઉલેમાની ભૂમિકા જીવન ચરિત્રાત્મક કોષ ભારતીય મુસ્લિમ સ્વતંત્રતા સેનાની ભારતમાં ઇસ્લામનો શાંતિ પૂર્ણ વિસ્તરણ અને દક્ષિણ ભારતના ભૂલી ગયેલા મુસ્લિમ સામ્રાજ્યો અંગેના તથા અન્ય પણ સ્વતંત્ર સ્વતંત્રતા જે સેનાનીઓ જે છે તેના मार्गदर्शन हेतू કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય વક્તા તરીકે સૈયદ ઉબેદુર રહેમાન સાહેબ કે જેઓ એક પ્રખ્યાત ભારતીય ઇતિહાસકાર લેખક અને કટાર લેખક જે ભારતીય ઇતિહાસ પર તેમના વ્યાપક સંશોધન અને લેખન માટે જાણીતા છે આ કાર્યક્રમનું આયોજન મુસ્લિમ પ્રોફેશનલ્સનું સંગઠન એ એમ પી વડોદરા ચેપ્ટર વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન વડોદરા બ્લોક તાનીજા વિકાસ પરિષદ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિસ્તારના લોકો જે છે તે ઉપસ્થિત રહ્યા હતા یہ آزادی کے بارے میں جو بات ہوتی ہے وہ بہت اچھا ہے کہ ہم اپنے ہیروز کو یاد کرتے ہیں ابھی جو ہم نے یہاں پر جو ہمارا پروگرام تھا اس کا پورا پورا اسی کے اوپر تھا کہ آزادی میں ڈفرینٹ سیکشنز آف پاپولیشن کا کیا کنٹریبیوشن رہا ہے تو بہت اچھا ہے ہمیں اپنے جو جو بینیفیکٹرز ہیں ان کو یاد کرنا چاہیے خاص طور پر ایسے لوگ جن کو جن کی بہت بڑی قربانی ہے جنہوں نے بہت بڑا کام کیا ہے جیسے شیر علی خان آفریدی تھا شیر علی خان آفریدی نے لارڈ مایو کو قتل کیا تھا لیکن ابھی کوئی نہیں جانتا ہندوستان میں پہلی بار ایک انگریز جو کالونیل جو رول تھا اس کا جو سمبل تھا وائس رائے اس کو ایک ریولیوشنری نے قتل کیا تھا لیکن آج کل کوئی نہیں جانتا تو ہمیں ضرورت ہے کہ ایسے ایسے لوگوں کو جیسے بہادر شاہ ظفر نے جو کام کیا ایٹین ففٹی سیون کا جو وار آف انڈیپنڈنس تھی اس کو لیڈ کیا تو میرے کہنے کا مطلب یہ کہ ہم نہ صرف یہ کہ اپنے ہیروز کو جاننا چاہیے بلکہ ہیروز کو سیلیبریٹ کرنا چاہیے سیلیبریٹ مطلب ان کے بارے میں اگر ہم بات کریں اپنے بچوں کو بتائیں اپنی نئی جنریشن کو بتائیں ورنہ کیا ایک کمیونیکیشن گیپ بچوں کو پتہ ہی نہیں ہوا کہ ہمارے کون ہیروز تھے کیا تھے جیسے تاتیہ ٹوپے تھے لکشمی بائی تھی ویسے ہی عبداللہ شاہ زبردست لیڈر تھے اور عظیم اللہ خان ان لوگوں نے آپس میں میں ہی کہہ رہا ہوں کہ جو چاہے مسلمان ہوں یا ہندو ہوں اس زمانے میں سب سٹیزنز آف دس کنٹری تھے جو ملک سے محبت کرتے تھے انہوں نے آپس میں مل کر انگریزوں کو بھگانے کے لیے کام کیا تھا ہم نے کیا کیا بہت سے ہیروز کو بھلا دیا ٹائم ضرورت اس بات کی ہے کہ ہم اپنے ہیروز کو یاد کریں صرف ایسا نہیں کہ چھبیس جنوری یا پندرہ اگست کو یاد کریں بلکہ سال کے تھری سکسٹی فائیو ڈیز میں ہم بار بار ان کو یاد کیا کریں ہر اوکیزن ایسا ہو کی کیونکہ ہم دو دنوں میں تو یاد نہیں کر سکتے نا سب کو تو ہمارے لیے بہت ہم ہیروز بہت زیادہ ہیں ان کو یاد کرنے کے لیے اوینیوز اپارچونیٹیز بھی ویسے ہی چاہیے تو یہی سید عبید الرحمٰن ایک آیوجن کر આજનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો એ ફોરગટન હિરોઝ ઓફ ઇન્ડિયાસ ફ્રીડમ મૂવમેન્ટ એ વિષય પર રાખવામાં આવ્યું હતું અમને જ્યારે ખબર પડી કે આટલું નોલેજેબલ પર્સન એક વ્યક્તિ આનંદ આવી રહ્યો છે તમે એમને કોન્ટેક કર્યું કે અમે વાત કરી કે સાહેબ તમે જ્યારે આનંદ આવી રહ્યા છો તો થ્રુ ટાઈમ બરોડા માટે ફાળો છો તો સાહેબે હા પાડી જેથી ગઈકાલે અમે પ્લાનિંગ કર્યું ના જે લોકો હતા કે અમને લાગ્યા કે આ લોકોને હિસ્ટ્રીમાં રસ છે એ લોકોને અમે નિમંત્રણ આપ્યું ના એ લોકો અહમદુલ્લા બધા આવ્યા હતા ના બધાએ આ બેન આ પ્રોગ્રામથી બેનિફિટ લીધું અને સાહેબનો ફેમસ ઓથર એન્ડ હિસ્ટોરિયન આજના ટાઈમમાં જે કહેવાય સૈયદ ઉબેદુર રહેમાન સાહેબ છે દેલીથી છે ને એમની જે બુક છે એ એને દેશ લેવલ પર નહીં દુનિયા લેવલ પર રિકગ્નાઇઝ કરવામાં આવ્યું છે જેમાં ખાસ કરીને ઉલ્માસ રોલ ઇન ઇન્ડિયાસ ફ્રીડમ ફાઇટિંગ ફોર ગટન અને જે પર્ટિક્યુલરલી આજની તારીખમાં જે સોશિયલ મીડિયા મારફતે કે જે નેગેટિવિટી ફેલાવવામાં આવી રહી છે કે આ દેશ કોઈ એકનું છે અમે એ બતાવવા માંગીએ છીએ કે આ દેશ માટે મહિલાએ ભેગા મળીને યોગદાન આપ્યું હતું તો શું ત્યારે જ્યારે આઝાદી માટે ભેગા મળીને આપણે હતા તો આજે દેશની ઉન્નતિ માટે આપણે ભેગા મળીને કામ કરવું જોઈએ મારું નામ સગીર અહેમદ અંસારી છે